નમસ્કાર. આજે આપણે એક એવા વિષય પર વાત કરવાના છીએ જે ગુજરાતના દરેક જમીન માલિક પરિવાર માટે ખૂબ જ અગત્યનો છે. જાન્યુઆરી ૨૦૨૬થી જમીન વારસાઈના કાયદામાં મોટા ફેરફારો આવી રહ્યા છે અને જાણવું આપણા સૌ માટે અત્યંત જરૂરી છે.
ચાલો, એક સીધા સવાલથી જ શરૂઆત કરીએ. શું કોઈ પરિવારમાં કોઈને ગુજરાતમાં ખેતીની જમીન વારસામાં મળવાની છે? જો જવાબ હા હોય તો ખાસ ધ્યાન આપજો, કારણ કે આ માહિતી ખૂબ જ કામ લાગવાની છે.
જુઓ, આ નવા નિયમો વિશે જો જાણકારી ન હોય તો બિનજરૂરી કાયદાકીય ગૂંચવણો, ભારે દંડ અને હા, પરિવારમાં વિવાદો પણ થઈ શકે છે. તો ચાલો, આપણે આ બધામાં ઊંડા ઉતરીએ અને સમજીએ કે આ બધું શું છે અને તેનાથી કેવી રીતે બચી શકાય.
આ આખી વાતને બરાબર સમજવા માટે આપણે એને છ ભાગમાં વહેંચી છે. આપણે જોઈશું કે ગુજરાતનો નવો વારસાઈ કાયદો શું છે, વારસદારો અને સગીરોના હકની વાત કરીશું, જમીન અને લોનના રેકોર્ડ્સ વિશે જાણીશું, આખી પ્રક્રિયા અને તેની સમયમર્યાદા સમજીશું, કઈ ભૂલો ટાળવી જોઈએ એ જોઈશું અને છેલ્લે આ બધામાંથી શીખવા જેવી મુખ્ય વાત શું છે.
સારું, તો ચાલો શરૂઆત કરીએ સૌથી પહેલા અને સૌથી પાયાના નિયમથી.
પહેલો નિયમ, અને આ ખૂબ જ મહત્વનો છે, એ છે ન્યાય અને પારદર્શિતાનો. નિયમ સીધો અને સ્પષ્ટ છે. જમીન માલિકના મૃત્યુ પછી તેમના તમામ સીધી લીટીના વારસદારો, એટલે કે પુત્રો અને પુત્રીઓ, બધાના નામ જમીનના રેકોર્ડ પર ઉમેરવા ફરજિયાત છે. શરૂઆતમાં કોઈને પણ બાકાત રાખી શકાય નહીં. આનો હેતુ એ જ છે કે કોઈ પણ કાયદેસર વારસદાર પોતાના હકથી વંચિત ન રહી જાય. હવે સવાલ એ થાય કે કોઈને પોતાનો હક જતો કરવો હોય તો? તો એ પણ શક્ય છે, પણ એ પછીની વાત છે. ઉદાહરણ તરીકે, માની લો કે ત્રણ ભાઈઓને જમીન વારસામાં મળી, એમાંથી એક ભાઈ શહેરમાં રહે છે અને એને જમીનમાં રસ નથી, તો પણ પહેલાં તો ત્રણેય ભાઈઓના નામ રેકોર્ડ પર ચડાવવા જ પડશે. એ પછી જ શહેરવાળો ભાઈ પોતાની મરજીથી કાયદેસર રીતે પોતાનો હિસ્સો બાકીના બે ભાઈઓને આપી શકે છે. કહેવાનો મતલબ એ છે કે પહેલું પગલું, એટલે કે બધાના નામ ઉમેરવાનું, એ તો કરવું જ પડશે.
ચાલો, હવે એક બીજા ખૂબ જ સંવેદનશીલ મુદ્દા પર આવીએ. આ નવો કાયદો સગીર, એટલે કે નાના બાળકો જે વારસદાર છે, એમના હકોની સુરક્ષા પર ખાસ ભાર મૂકે છે.
નિયમ નંબર ૫ કહે છે કે જો કોઈ વારસદાર 18 વર્ષથી ઓછી ઉંમરનો હોય તો એનું નામ વારસાઈમાં સામેલ કરવું ફરજિયાત છે. અને એટલું જ નહીં, એ સગીરનો હિસ્સો કાયદાકીય રીતે સુરક્ષિત રહેશે. એનો મતલબ કે કોર્ટની મંજૂરી વગર એ હિસ્સો કોઈ વેચી નહીં શકે. આ એટલા માટે છે કે ભવિષ્યમાં પરિવાર પર કોઈ દબાણ આવે તો પણ એ બાળકનો વારસો સુરક્ષિત રહે.
પણ માની લો કે જમીન વેચવી ખૂબ જ જરૂરી છે, તો શું? તો એના માટે એકદમ કડક 3 પગલાંની પ્રક્રિયા છે. પહેલું, સિવિલ કોર્ટમાં અરજી કરીને વેચાણ માટે મંજૂરી લેવી પડશે અને કારણ બતાવવું પડશે. બીજું, વેચાણ પછી જે પૈસા આવે એમાંથી સગીરનો જે પણ હિસ્સો હોય એ આખે આખો એક ફિક્સ ડિપોઝિટ એટલે કે એફડીમાં મૂકવો પડશે. અને ત્રીજું, આ એફડી ત્યાં સુધી લોક રહેશે જ્યાં સુધી એ બાળક 18 વર્ષનું ન થઈ જાય. આનાથી એનું આર્થિક ભવિષ્ય સંપૂર્ણપણે સુરક્ષિત થઈ જાય છે. વારસાઈની આખી પ્રક્રિયાનો આધારસ્તંભ છે સાચા અને સ્પષ્ટ કાગળપત્રો. અને આ નવા કાયદામાં બે નિયમો ખાસ આના પર ધ્યાન કેન્દ્રિત કરે છે.
બીજો નિયમ જમીનના રેકોર્ડને અલગ કરવા વિશે છે. આને એક ઉદાહરણથી સમજીએ. ધારો કે 12 વીઘાનું એક ખેતર છે. એમાંથી 2 વીઘા જમીન મકાન બનાવવા કે બીજા કોઈ બિનખેતીના કામ માટે વાપરવામાં આવી, જેને આપણે NA land કહીએ છીએ. તો હવે વારસાઈની પ્રક્રિયા શરૂ કરતા પહેલા મામલતદાર ઓફિસમાં જઈને પેલા 10 વીઘા ખેતીની જમીન અને 2 વીઘા બિનખેતીની જમીન બંનેના રેકોર્ડ સત્તાવાર રીતે અલગ કરાવવા પડશે.
હવે એક એવો સવાલ જે મોટાભાગના પરિવારોને મૂંઝવતો હોય છે. જો જમીન પર લોન ચાલતી હોય તો?
આનો જવાબ નિયમ નંબર 3માં એકદમ સ્પષ્ટ છે. અહીં બે અલગ અલગ પરિસ્થિતિ છે. પહેલી, જો ફક્ત વારસદારોના નામ જમીનના રેકોર્ડમાં ઉમેરવા હોય તો લોન ચૂકવવી જરૂરી નથી. લોન ચાલુ હોય તો પણ આ પ્રક્રિયા થઈ શકે છે. પણ જો એ જમીન વેચવી હોય અથવા વારસદારો વચ્ચે તેના ભાગ પાડવા હોય તો પહેલાં આખી લોન ચૂકવવી પડશે અને બેંક પાસેથી નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ એટલે કે એનઓસી લેવું પણ ફરજિયાત છે.
સારું, તો આપણે નિયમો તો સમજ્યા, પણ આ નિયમોને અમલમાં કેવી રીતે મૂકવા, એની સમયમર્યાદા શું છે, કયા દસ્તાવેજો જોઈએ? ચાલો હવે એની વાત કરીએ. યાદ રાખજો, આ આંકડો બહુ જ મહત્વનો છે, 5 વર્ષ. નિયમ નંબર 4 મુજબ જમીન માલિકના મૃત્યુ પછી વારસાઈની આખી પ્રક્રિયા પૂરી કરવા માટે વધુમાં વધુ 5 વર્ષનો સમય મળે છે.
આ 5 વર્ષની સમયમર્યાદાને જરા બારીકાઈથી સમજીએ. જે દિવસે મૃત્યુ થાય એ દિવસથી ઘડિયાળ શરૂ. કાયદો ભલે 5 વર્ષનો સમય આપે, પણ સલાહ એ જ છે કે પહેલા વર્ષમાં જ પ્રક્રિયા શરૂ કરી દેવી. કારણ કે જો 5 વર્ષ પૂરા થવાની રાહ જોવામાં આવી તો પછી 1000 રૂપિયાનો દંડ તો લાગશે જ, પણ પ્રક્રિયા પણ વધુ જટિલ બની જશે. દસ્તાવેજો શોધવા, બધા વારસદારોનો સંપર્ક કરવો, આ બધું સમય જતાં અઘરું બનતું જાય છે.
તો પ્રક્રિયા ઝડપી કરવી હોય તો શું કરવું? સૌથી પહેલાં તો આ દસ્તાવેજો તૈયાર રાખો. મૃતકનું મરણ પ્રમાણપત્ર, જમીનનો 7/12નો ઉતારો, બધા વારસદારોના સરનામાના પુરાવા જેમ કે આધાર કાર્ડ, બધાના પાન કાર્ડ, વારસાઈ માટેનું અરજી ફોર્મ અને હા, જો કોઈ લોન હોય તો તેની વિગતો. આ બધા કાગળો તૈયાર હોય તો સ્થાનિક મામલતદાર કચેરીમાં અથવા તો ઓનલાઈન ગુજરાત સરકારના પોર્ટલ પર અરજી કરી શકાય છે.
આ આખી સત્તાવાર પ્રક્રિયાને આપણે એક નજરમાં જોઈએ. અરજી મામલતદાર કચેરી કે ઓનલાઈન થાય છે, પછી મહેસૂલ વિભાગ તેની ચકાસણી કરે છે, જેમાં સામાન્ય રીતે 30થી 45 દિવસ લાગે છે. અને જો કોઈ પારિવારિક વિવાદ ન હોય અને બધા કાગળો બરાબર હોય, તો સક્ષમ અધિકારી દ્વારા તેની મંજૂરી મળી જાય છે. સરકારી ફી પણ જમીનના મૂલ્યના આધારે હોય છે, પણ જો બધું બરાબર હોય તો આ પ્રક્રિયા પ્રમાણમાં ઝડપી અને ઓછી ખર્ચાળ છે.
નિયમો જાણવા જેટલું જ જરૂરી છે એ જાણવું કે લોકો ક્યાં ભૂલો કરે છે. ચાલો હવે એ સામાન્ય ભૂલો પર નજર કરીએ જે આખી પ્રક્રિયાને પાટા પરથી ઉતારી શકે છે.
આ ૫ ભૂલો સૌથી સામાન્ય અને સૌથી ખર્ચાળ સાબિત થઈ શકે છે. પહેલી, વિલંબ કરવો. બીજી, વારસદારોની અધૂરી યાદી આપવી, ખાસ કરીને દીકરીઓનું નામ રહી જાય. ત્રીજી, દસ્તાવેજો તૈયાર ન રાખવા. ચોથી, રેકોર્ડમાં કોઈ જૂની લોન કે NA જમીનનો મુદ્દો હોય તો તેને અવગણવો. અને પાંચમી, જો પરિવારમાં કોઈ વિવાદ હોય તેવી જ જટિલ પરિસ્થિતિમાં કાનૂની સલાહ ન લેવી. આ દરેક ભૂલ સમય, પૈસા અને પારિવારિક સંબંધો ત્રણેયને નુકસાન પહોંચાડી શકે છે.
તો આ બધા નિયમો અને પ્રક્રિયાઓ સમજ્યા પછી આમાંથી આપણે આખરે શીખવાનું શું છે? મુખ્ય સંદેશ શું છે?
મુખ્ય સંદેશ એ છે કે સમયસર કાર્યવાહી અને સ્પષ્ટ વાતચીત માત્ર કાયદાનું પાલન નથી, પણ એ પારિવારિક સુમેળ જાળવવા અને વારસાને સુરક્ષિત રાખવા માટે છે. આ નવા કાયદાઓનો મૂળ હેતુ એ જ છે કે બધું પારદર્શક રીતે અને સમયસર થાય, જેથી એક પેઢીથી બીજી પેઢીને સંપત્તિ સોંપવાની પ્રક્રિયા સરળ બને.
આ કાયદાકીય નિયમો તો ઠીક છે, પણ આ આપણને એક મોટા સવાલ પર લાવીને ઊભા રાખે છે. એક પરિવાર ફક્ત પોતાની જ જમીન નહીં, પણ પોતાના વારસાને, પોતાની વિરાસતને કેવી રીતે સુરક્ષિત રાખી શકે? આ એક એવો વિચાર છે જે દરેક પરિવારે સાથે બેસીને કરવો જોઈએ.